હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. તો આજની રેસીપી એકદમ સરળ અને જલ્દીથી ફટાફટ બની જાય એવી છે. અને જો તમારા ઘરે કોઈ શાકભાજી ના હોય અને ટેન્શન હોય કે હવે રાત્રે શું બનાવશું, તો આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. તો એના માટે મેં એક ડુંગળી સમારી છે અને લીલા મરચાં સમાર્યા છે, એક ટમેટું સમાર્યું છે અને એક નાનું બટાકું આપણે ઝીણું ઝીણું સમારી લઈશું. તો ફ્રેન્ડ્સ, તમે આ મસાલા ખીચડી એકવાર જરૂરથી ટ્રાય કરજો, બહુ જ સ્વાદિષ્ટ બને છે. ઘરમાં કોઈ શાકભાજી ન હોય ત્યારે આ જરૂરથી ટ્રાય કરજો. તો અહીં મેં બધા વેજીટેબલ સમારી લીધા છે. હવે ચોખા લીધા છે એક વાટકી, એમાં અડધી વાટકી મગની દાળ લીધી છે. હવે એને આપણે સારી રીતે મિક્સ કરીને ચોખા પાણીએથી ધોઈ લઈશું. તો અહીં મેં સારી રીતે ધોઈ લીધું છે. હવે આપણે કુકરમાં તેલ ગરમ કરવા મૂકીશું. તમે ઘી પણ એડ કરી શકો છો આમાં. હવે આપણે રાઈ નાખીશું. તેલ ગરમ થઈ ગયું છે. હવે અડધી ચમચી જીરું નાખીશું અને ચપટી હિંગ આપણે એડ કરીશું. સારી રીતે સતળાઈ જાય પછી એમાં આપણે ડુંગળી નાખી દઈશું અને લીલા મરચાં એડ કરી દઈશું. હવે આપણે બધા જે વેજીટેબલ સમાર્યા હતા એ બધા વેજીટેબલ આપણે એડ કરી શકીએ. તમે આમાં ગાજર, ફણસી, ફ્લાવર એ પણ હોય તો તમે નાખી શકો છો. હવે આપણે બધા બેઝિક મસાલા એડ કરીશું. મરચું, હળદર, ધાણા જીરું અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. હવે બધા મસાલાને સારી રીતે મિક્સ કરી દઈએ. આપણો મસાલો એકદમ સરસ મિક્સ થઈ ગયો છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે અંદર જે ભાત અને દાળ નાખીએ તો એ આપણે એડ કરીશું. તો એમાં જોઈતા પ્રમાણમાં આપણે પાણી એડ કરીશું. અહીં મેં એક ગ્લાસ પાણી નાખ્યું છે અને હજુ એક ગ્લાસ પાણી નાખીશું. ટોટલ બે ગ્લાસ પાણી આપણે એડ કરીશું અંદર. એક વાટકી ભાત હોય તો આપણે સામે બે ગ્લાસ પાણી એડ કરવાનું છે. તો હવે આપણે હલાવી લઈશું સારી રીતે. હવે ઉપરથી આપણે ટમેટો એડ કરી દઈશું. હવે એકવાર મિક્સ કરી દઈએ સરસ. હવે આપણે કુકરનું ઢાંકણું બંધ કરીને પાંચ વિસલ વગાડી લઈશું. પાંચ વિસલ થઈ ગઈ છે. ઢાંકણું ખોલીને તમે જોઈ શકો છો, આપણે એકદમ મસાલા ખીચડી તૈયાર છે. તો ચાલો આપણે સર્વ કરીએ. તો મેં અહીં સર્વિંગ ડીશમાં કાઢી લીધી છે ખીચડી. હવે ઉપરથી આપણે બે ચમચી ઘી નાખીશું. ઘી નાખવાથી ટેસ્ટ સરસ આવશે.